દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજેના સમાચાર ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા એક કદમ સ્વસ્થ ભારત તરફ સુરેન્દ્રનગર જિલ્લાના મીડિયા કર્મીઓ માટે ઇન્ડિયન ક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો નાયબ મુખ્ય દંડકશ્રી જગદીશભાઈ મકવાણાની પ્રેરક સ્ક્રીનિંગ કરાવતા મીડિયા કર્મીઓ સુરેન્દ્રનગર જિલ્લામાં ઇન્ડિયન ક્રોસ સોસાયટી અને જિલ્લા માહિતી કચેરી સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં મીડિયા કર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ ઇન્ડિયન ક્રોસ સોસાયટી સુરેન્દ્રનગર ખાતે યોજાયો નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ મીડિયા સમાચાર પહોંચાડવા માટે મીડિયા કર્મીઓ દિવસ રાત હોય છે ત્યારે સંવેદનશીલ રાજ્ય સરકારે તેમના આરોગ્યની સંભાળ લેવા માટે સમગ્ર રાજ્યમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે જે સરાહનીય છે પત્રકારત્વ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે લોકશાહી અકબંધ રહે લોકોનો અવાજ સરકાર સુધી અને સરકારની વાત લોકો સુધી પહોંચે તે માટે બ્રિજનું કામ પત્રકારત્વ કરે છે આથી ચોથો સ્તંભ એકદમ સ્વસ્થ રહે તે માટે આયોજિત આ કેમ્પમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોએ ભાગ લીધો હતો આ કેમ્પમાં કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ અને બ્લડ ગ્રુપ લિવર ફંક્શન લિપિડ પ્રોફાઇલ કિડની ફંક્શન ટેસ્ટ એસ યુરિક એસિડ કેલ્શિયમ હોર્મોનોલ ટેસ્ટ વિટામિન બી બાર વિટામિન ડી માર્કર પચાસ વર્ષની ઉપરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ વર્ષની મોટી ઉંમરના પુરુષો એક્સ રે ચેસ્ટ તથા ઈસીજી વગેરેના પરીક્ષણ નિઃશુલ્ક કરવામાં આવ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લા માહિતી કચેરીની ટીમ અને ઇન્ડિયન રેડ રેડક્રોસ સોસાયટીની ટીમના સભ્યો દ્વારા કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો અત્રે નોંધનીય છે કે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભને મજબૂત બનાવવાની મુહિમ સાથે ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની થીમ સાથે રાજ્યના તમામ મીડિયા કર્મીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવી રહ્યું છે બ્યુરો ચીફ પરમાર બગેરાસિંહ ન્યૂઝ સેવન ઇન્ડિયા મોડી આજે સુરેન્દ્રનગર ખાતે ગુજરાત સરકાર અને ગુજરાત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ સુરેન્દ્રનગર જિલ્લાના જે મીડિયા કર્મીઓ માટે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા એ બધાનું આરોગ્ય સારું રહે અને આરોગ્યની એમના હેલ્થનું ચેકઅપ થાય ચકાસણી થાય ને જો કોઈ નાની મોટી તકલીફ હોય તો એને અહીંથી સુરેન્દ્રનગર લેવલે થતો હોય તો ત્યાં અને બાકી અમદાવાદ પણ મૂકે મોકલી અને એને સંપૂર્ણ સારવાર ફ્રી ઓફમાં થાય એ પ્રકારનો આજે હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ એ સુરેન્દ્રનગર ખાતે અમારા ગુજરાત સરકારના માહિતી વિભાગ અને સુરેન્દ્રનગર જિલ્લાના પત્રકારત્વ ક્ષેત્રના લોકોના માધ્યમથી જ્યારે યોજાયું છે ત્યારે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના અમારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પદાધિકારીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને આ કાર્યક્રમના માધ્યમથી એક સમાજમાં જાગૃતિ આવશે અવેરનેસ આવશે અને સમાજ જીવનને એક પ્રેરણારૂપ ઉમદા ઉદાહરણ ઇન્ડિયન ક્રોસ સોસાયટી ગુજરાતના માધ્યમથી આ સુરેન્દ્રનગર ખાતે થયું છે ત્યારે તેઓને પણ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું